અકવાડા ખાતે આવેલ અખંડાનંદ સોસાયટીના એક બંધ મકાનમાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા સુડતાલીસ હજારના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ખડસલિયા કેન્દ્રવર્તી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરતા અરવિંદભાઈ કાંબડ પરિવાર સમેત ઘર બંધ કરી ફૂલ પધરાવા હરિદ્વાર ગયા હોય, તસ્કરોએ બંધ મકાનના તાળા તોડી અંદર પ્રવેશી કબાટમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા બાર હજાર મળી કુલ રૂપિયા સુડતાલીસ હજારના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
અખંડાનંદ સોસાયટી અકવાડા અને મારા ઘરે ટૂંકમાં ચોરી થયેલી છે. અને
કેટલી ચોરી થઈ હતી ને તમે ક્યાં ગયા હતા?
અમે હરિદ્વાર ગયેલા ને ચોરીમાં બે જોડ બુટ્ટી, ફાડા બીજ, સરલિયા બે, એક પોંશી અને એક કંદોરો ગયેલો છે.